નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ એક સરસ મજાની ભરતી, જેમાં આપણે જોઈશું કે Tata Steel કંપની દ્વારા એક નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જે તદ્દન નવી ભરતી છે, જેમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે દસ પાસ, આઈટીઆઈ અથવા તો જેમની પાસે બાર પાસ, એટલે કે દસ પાસથી અપ જેનું પણ એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે આ ભરતી માટે ફોર્મ ભરી શકે છે અને તેમને પગાર પણ સારો મળવાપાત્ર રહેશે, જેવો કે મંથલી બત્રીસ હજાર જેવો પગાર તમને મળવાપાત્ર રહેશે. ભાઈઓ અને બહેનો બધા આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને કોઈ પણ પરીક્ષામાં લેવામાં નહીં આવે અને ડાયરેક્ટ તમારી ભરતી કરવામાં આવશે. મિત્રો, આ Tata Steel છે તે Tata ગ્રુપની જ એક કંપની છે, એટલે ખૂબ મોટી કંપની છે. એમાં અવારનવાર ભરતીઓ આવતી જ રહેતી હોય છે. તો આ Tata સ્ટીલની અથવા તો Tata ગ્રુપની જે વેબસાઇટ છે, કેરિયરની વેબસાઇટ છે, તેના ઉપર તમારે જોતા રહેવાનું રહેશે અને જ્યારે પણ તેમાં અપડેટ આવે અને નવી job આવે ત્યારે તમારે એપ્લાય કરી દેવાનું રહેશે. તો આપણે હવે તેની ડિટેલ જોઈશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે તેની ડિટેલ જોઈશું. તો મિત્રો, આજે આપણા વિડીયોમાં જોવાના છીએ Tata Steel Recruitment બે હજાર ચોવીસ, જે ભરતી બહાર પાડનાર સંસ્થા છે Tata Steel, જે Tata ગ્રુપની જ એક કંપની છે, Tata ગ્રુપની એક કંપની છે. પોસ્ટનું નામ જોઈએ તો product manager, manager, S R manager, officer, deputy director, S R account officer, assistant account officer, engineer, technician, accountant, stenographer, assistant and other vacancy. આ સિવાયની પણ ઘણી વેકેન્સી ઉપર ભરતી થવાની છે, તેથી તમે વહેલા જ આ ભરતી માટે એપ્લાય કરી દેજો. એપ્લિકેશન મોડ છે તે ઓનલાઈન છે, તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે તો ઓલ ઇન્ડિયાના બધા કેન્ડિડેટ, ચાહે મેલ હોય ફિમેલ હોય, તે પણ આ વેકેન્સી માટે એપ્લાય કરી શકે છે. સેલરીની વાત કરીએ તો સેલરી તમને મળવાપાત્ર રહેશે બત્રીસ હજાર અને પોસ્ટ વાઇઝ અલગ અલગ સેલરી છે. આ તો ખાલી એવરેજ સેલરી તમને અહીં આપેલી છે. job લોકેશનની વાત કરીએ તો એક્રોસ ઇન્ડિયા, તમે કોઈ પણ ઇન્ડિયાની, ભારતની કોઈ પણ જગ્યાએથી એપ્લાય પણ કરી શકો છો અને job પણ મેળવી શકો છો. ત્યારબાદ એજ લિમિટની વાત કરીએ તો મિનિમમ છે તે અઢાર વર્ષ અને મેક્સિમમ છપ્પન વર્ષ સુધી આ ભરતી માટે તમે એપ્લાય કરી શકો છો. એપ્લિકેશન માટે કોઈ પણ ફી લેવામાં નહીં આવે, તદ્દન મફતમાં તમે એપ્લાય કરી શકો છો. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ, બાર પાસ અથવા તો I T I, diploma, any graduation, post graduation, જે પણ તમારા પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે પ્રમાણે તમે જોબમાં તમે એપ્લાય કરી શકો છો.
સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો સિલેક્શન પ્રોસેસ છે તે તમારે ઇન્ટરવ્યૂ દ્વારા કરવામાં આવશે, કોઈ પણ એક્ઝામ લેવામાં નહીં આવે, ઇન્ટરવ્યૂ દ્વારા જ તમારું સિલેક્શન થશે. ત્યારબાદ તમે કઈ રીતે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, આ Tata કંપનીની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર તમારે જવાનું રહેશે. ત્યાં તમને ઘણી બધી પોસ્ટ, ઘણી બધી job જોવા મળશે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તેમાં તમારે બધી ડિટેલ ભરવાની રહેશે, પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ક્વોલિફિકેશન, બધી માહિતી છે તે ભરવાની રહેશે. ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે તે વેબસાઇટ પર નજર રાખવાની રહેશે ક્યારે તેમાં એડમિટ કાર્ડ અથવા તો તમને જે તમારા મોબાઈલ નંબર અથવા તો ઈમેલ આઈડી હોય તેમાં તમને ક્યારે મેલ મળે તમને ઇન્ટરવ્યૂ દેવા માટેનો, તેની ડેટ અને સમય તે તમારે મોબાઈલમાં આવશે, તેથી તેમાં પણ તમારે જોતા રહેવાનું રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો પહેલાં તો એપ્લિકેશન સ્ટાર્ટની વાત કરીએ તો અત્યારે ઓલરેડી એપ્લિકેશન સ્ટાર્ટ થઈ ગયેલા છે, અત્યારે તમે અરજી કરી શકો છો. અને લાસ્ટ ડેટ અહીં મેન્શન કરવામાં નથી આવી, કેમ કે અવારનવાર નવી નવી ભરતીઓ એ આ જેટલી પણ પોસ્ટ છે તેમાં આવતી હોય છે, અપડેટ થતી હોય છે, તેથી અહીં તેમાં એપ્લિકેશનની લાસ્ટ ડેટ આપવા નથી આપવામાં નથી આવી. અગત્યની લિંકની વાત કરીએ તો એપ્લિકેશન કરવા માટેની લિંક છે તે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે. ત્યાંથી તમે તેનું નોટિફિકેશન અને તેના વેકેન્સી માટેની એપ્લાય માટેની બંનેની લિંક એક જ છે, ત્યાંથી તમે તેના પર રીડાયરેક્ટ થઈ જશો. તો આપણે હવે તેના ઉપર રીડાયરેક્ટ થશું અને બધી પોસ્ટ જોઈશું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ Tata સ્ટીલની ઓફિશિયલ વેબસાઇટ ઉપર. તમે અહીં કેરિયર એટ Tata Steel, તેમાં અહીં તમારે જે પણ તમારે સ્કિલ હોય અથવા તો તમને જે પણ રોલ અથવા તો job નેમ હોય તેના દ્વારા તમે અહીં સર્ચ કરી શકો છો. અહીં તમારું નામ લખવાનું રહેશે, ત્યારબાદ તમે સર્ચ કરી શકો. ત્યારબાદ તમારી પાસે ફિલ્ટરનું ઓપ્શન પણ અવેલેબલ છે, તમારે જે પણ ફિલ્ટર મારવું હોય તે કરી શકો છો. ત્યારબાદ અહીં તમે જોઈ શકો છો ઘણી બધી પોસ્ટ અહીં તમને આપવામાં આવી છે, જેમ કે અહીં head area manager O N M oxygen plant, તેના માટે એક વેકેન્સી છે અત્યારે હાલ, એ પણ જમશેદપુરમાં. તો અહીં તમને ઘણી બધી એવી લોકેશન વાઇઝ job તમને જોવા મળશે. આમ ઘણી બધી job તમારા માટે છે, જે પણ તમને લાગુ પડતી હોય તેમાં તમે એપ્લાય કરી શકો છો. આઉટ સ્ટેટમાં પણ તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.